આગામી 23 અને 24મી તારીખે દ્વારકામાં એક ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે, કારણ કે 37,000 જેટલી આહિરાણીઓ અહીં મહારાસ રમશે. જોકે શું આયોજન છે અને કેવી રીતનું આયોજન છે તે જાણવાનો પ્રયાસ કરીશું. ખાસ કરીને આજરોજ બાલા હનુમાન મંદિર ખાતે આહિરાણીઓ પહોંચી છે અને અહીં ભગવાનને જે કંકોત્રી ધરવામાં આવી છે. આપણે આહિરાણીઓ સાથે સીધી વાત કરીશું. જી જણાવો બેન, શું કહેશો, આજે જે મહારાસ રમાવા જઈ રહ્યો છે, એક ઐતિહાસિક ઘટના બનશે, આપ શું કહેશો, આજે શું કરવા આવ્યા અહીંયા?
આજે અમે અહીંયા બાલા હનુમાન મંદિરે ખાસ અમે કંકોત્રી અર્પણ કરવા આવ્યા છીએ અને અમને અમારી સાથે પ્રભુ આશીર્વાદ આપે અને દ્વારકાધીશના રાસમાં પહોંચે એવી અમારી આશા છે.
જી બેન, શું કહેશો તમે, ખાસ કરીને મહારાસ રમાવા જઈ રહ્યો છે અને આજરોજ તમે બાલા હનુમાન મંદિર ખાતે આવ્યા છો, ભગવાનને કંકોત્રી ધરાવી છે, શું કહેશો, શું આયોજન છે?
આયોજન જો સમસ્ત આયરાણીનો ભાવ હતો કે ભગવાન શ્રી કૃષ્ણ હારે રાસ રમવાના, અને અમને એવો ભરોસો છે કે ભગવાન શ્રી કૃષ્ણ અમારા મહારાસમાં જરૂર પધારશે, એટલો અમને ખાસ ભરોસો છે.
શું આયોજન શું છે આખું?
આયોજનમાં તો એનું વર્ણન થઈ શકે એમ જ નથી. જ્યારથી બેનને વિચાર આવ્યો કે અમારે આ મહારાસ રમવો છે, અમારા બેનને વિચાર આવ્યો અને અમે બધા કમિટીમાં 8 જણા, 8 બહેનો છીએ, એને ઉપાડ્યો અને એની સાથે આખા ગુજરાતની આહિરાણીએ બધાએ બોલ ઝલી લીધો અને બધા એના માટે સપોર્ટ કરવા માટે તૈયાર થઈ ગયા. બધી જ આહિરાણીઓ માટે ત્યાં રહેવાની વ્યવસ્થા સરસ છે, પછી ત્યાં કોઈને તકલીફ ન પડે એના માટે ખાવા પીવાની, રહેવાની, રમવાની અને લાઇટિંગની, પાણીની, નાહવા ધોવાનીથી માંડી દરેક વ્યવસ્થા અમારા આગેવાન ભાઈઓ અને યુવાન વર્ગે બધો કરી રાખ્યો છે. અમારે બહેનોને ત્યાં બસ તૈયાર થઈ નવા કપડાં પહેરી, આયરાણીના કપડાં પહેરવાના, આયરાણીના ઘરેણાં પહેરવાના અને ભગવાનનો રાસ રમવાનો છે. અને આખા ગુજરાતની બહેનો આનંદથી રમે, જ્યાં કૃષ્ણના લગ્ન હોય ને એના દીકરાના લગ્નમાં અમે જાનમાં આવ્યા હોય ને એવો અમને ભાવ થાય છે. એટલે બધી આયરાણી બહેનો અમે રાસ રમશું ને ભગવાન અમને રાસ અમારી સાથે રમશે.
ખાસ કરીને યંગ છોકરીઓ પણ આવી છે, તેમને પૂછીએ. જી બેન, જણાવો, શું કહેશો, કેવી રીતનું રાસનું આયોજન છે અને તમે એમાં ભાગ લઈ રહ્યા છો, શું કહેશો?
હા, મહારાષ્ટ્રનું આયોજન 23-24 ડિસેમ્બરના જે થવા જઈ રહ્યું છે તેમાં 16 વર્ષથી ઉપરની કોઈ પણ આયરાણી ભાગ લઈ શકે છે. અને અમે યુવા હૃદય જે કહેવાય, અમને પણ આમ કૃષ્ણ ભગવાન સાથે રમવાનો મોકો મળે છે, તો અમને ખુદને ખૂબ જ અહોભાગ્ય સમજીએ છીએ અને અમને ખૂબ જ આનંદ થાય છે કે અમે આહિર કુળમાં ઉતર્યા છીએ તો કૃષ્ણ ભગવાન અમે એના વંશજો કહેવાય, તો કૃષ્ણ ભગવાનને અમારા ભેગું રમવા આવવું જ પડે. તો અમને એના પર ખૂબ જ આનંદ થાય છે કે કૃષ્ણ ભગવાન અમારા ભેગા રમવા આવશે.
તું શું કહીશ?
આહીરાણી મહારાસ વિશે તો શું કહું, છેલ્લા 6 મહિનાથી જ બહુ જોરથી તૈયારી ચાલી રહી છે અને અત્યારે દ્વારકા ખાતે બસ અંતના આરે છે આહીરાણી મહારાસ. તો બધા બહેનોનું અત્યારે રજીસ્ટ્રેશન થઈ ગયું છે, ત્યાં બધી તૈયારી પણ થઈ ગઈ છે. હવે 23 અને 24 ડિસેમ્બરની રાહ બહુ જ આતુરતાથી બધી આહીરાણી જોઈ રહી છે.
તો જે પ્રકારે વાત કરવામાં આવે તો બાલા હનુમાન મંદિર ખાતે આજરોજ અહીં આહિરાણીઓ પહોંચી છે અને ભગવાનને પત્રિકા પધરાવી છે. તેમજ ખાસ કરીને જે 23-24 તારીખે જે એક વર્લ્ડ રેકોર્ડ નોંધાશે, કારણ કે 1.5 કલાક સુધી આહિરાણીઓ રાસ રમશે અને મૌન વ્રત ધારણ કરશે. તેમજ સ્વચ્છતા અભિયાન પણ સાથે જોડવામાં આવ્યું છે. સાથે સાથે જે વ્યસનો છે તે વ્યસનો તેજી દેવાની વાત પણ કરવામાં આવી છે. મનસુખ સોલંકી, aajkaal news, Jamnagar.